એલેનાએ ઘણા મહિનાઓ સુધી તેના હૃદયમાં એક ભારે, અદૃશ્ય પથ્થર વહન કર્યો. આ પથ્થર તેના જૂના મિત્ર, David પ્રત્યેનો તેનો ગુસ્સો હતો. ડેવિડે એક ભૂલ કરી હતી જેના કારણે એલેનાને ઘણા પૈસા ગુમાવ્યા, અને તે તેને માફ કરી શકી નહીં. હું તેને જવા દઈ શકતી નથી, તેણીએ વિચાર્યું, તેણે મારા માટે બધું બરબાદ કરી દીધું. તેની કડવાશ એક નીંદણની જેમ વધી, તેણીની ખુશી ચોરી લીધી અને તેણીને હંમેશા થાકેલી અનુભવ કરાવ્યો. એક સન્ની બપોરે, તે પાર્કમાં એક વૃદ્ધ, સમજદાર માણસને મળી. તે હળવેથી હસ્યો અને પૂછ્યું, બાળક, તમે આટલો મોટો બોજ કેમ વહન કરો છો? એલેનાએ તેને David અને તેણે કરેલા ખોટા વિશે જણાવ્યું. વૃદ્ધ માણસે શાંતિથી સાંભળ્યું, પછી એક નાની, કાંટાવાળી વેલ તરફ ઇશારો કર્યો. ગુસ્સો પકડી રાખવો એ તે કાંટાવાળી વેલને પકડવા જેવું છે, તેણે કહ્યું. તે તેને પકડનાર વ્યક્તિને તેને પેદા કરનાર કરતાં ઘણું વધારે નુકસાન પહોંચાડે છે. તેણે તેણીને કહ્યું, ક્ષમા એ David માટે ભેટ નથી. તે તમારા માટે શાંતિની ભેટ છે. તમે સ્વતંત્ર થવાને લાયક છો. એલેનાએ તેના સરળ શબ્દો વિશે વિચાર્યું. તેણીને સમજાયું કે તે ગુસ્સાને જીવંત રાખીને ફક્ત પોતાને જ સજા કરી રહી હતી. તેણીએ તેની આંખો બંધ કરી અને, તે જ જગ્યાએ, તેણીએ તે ભારે પથ્થર છોડવાનું પસંદ કર્યું. તે દિવસે, એલેનાને એક હળવાશ અનુભવાઈ જે તેણીએ મહિનાઓથી જાણી ન હતી. સૂર્ય વધુ તેજસ્વી લાગતો હતો અને તેનું હૃદય ફરીથી ખુલ્લું લાગ્યું. ક્ષમાની શક્તિ વાસ્તવિક છે. તે ભૂતકાળના દુઃખની જેલમાંથી પોતાને મુક્ત કરવાની પસંદગી છે. તમારા પોતાના ખાતર માફ કરો અને તમને સાચી શાંતિ મળશે. રાહ ન જુઓ, આજે જ તમારી સ્વતંત્રતાની યાત્રા શરૂ કરો. કૃપા કરીને સબસ્ક્રાઇબ કરો અને GujaratiRepo ઉપયોગ કરીને તમારી પોતાની ઉપચારની વાર્તા સાથે ટિપ્પણી કરો.